સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન પરમ કૃપાળુદેવના મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠી સાથેના પત્ર વ્યવહારના હાર્દ અંગે છે. પરમ કૃપાળુદેવે મનસુખરામ ત્રિપાઠી સાથે પ્રત્યક્ષમાં અને પત્ર વાટે સત્સમાગમ કરેલ છે. રૂબરૂમાં વવાણિયા, અમદાવાદ અને મુંબઈ ક્ષેત્રે પણ સમાગમ થયેલ છે. વચનામૃતમાં તેમના ઉપર લખાયેલા 9 જેટલા પત્રો છે. અમુક પત્રો મનસુખ ત્રિપાઠીએ પત્રો લખી પ્રશ્ન પૂછ્યા હોય તેના જવાબ રૂપે છે. મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠી નડિયાદના અગ્રગણ્ય વેદાંતિ અને સાક્ષર ગણાતા હતા. વેદાંત વિષયક અને ભાષા સંબંધી લેખો પણ લખતા. વેદાંતને આધારિત અમુક પુસ્તકો પણ રચ્યા છે. તેઓને પુનર્જન્મ અંગે જાણવાની આતુરતા જાગી કે આ જ્ઞાન કોને અને કઈ રીતે હાંસલ થાય. ઉંમરમાં તો પરમ કૃપાળુદેવ કરતાં 27 વર્ષે મોટા, પણ એ આરસામાં પુનર્જન્મના જ્ઞાન અને અવધાન શક્તિને લઈને બાળરાજ અને યુવારાજની ગુજરાતમાં, મુંબઈમાં અને દેશભરમાં કીર્તિ ગાજી. મુંબઈમાં 19 વર્ષની ઉંમરે
ફરામજી કાવસજી ઇન્સ્ટિટ્યૂટ
જાહેરમાં શતાવધાન કર્યા બાદ આ સાક્ષાત સરસ્વતી અને હિન્ના હીરાનું બિરુદ પામેલ યુવારાજની કીર્તિ ચોમેર ગાજી ઉઠી. તેમની હયાતીમાં જ મોરબીના વિનયચંદભાઈ દફતરીએ સાક્ષાત સરસ્વતી નામક પુસ્તક લખ્યું. એ રીતે સાક્ષરો, પંડિતો, ધર્મ જિજ્ઞાસુઓ અને અધ્યાત્મના વિચારકો વગેરે બધા કૃપાળુદેવના બુદ્ધિ પ્રભાવથી પ્રભાવિત થયેલ. આ બાજુ મનસુખભાઈને પુનર્જન્મ અંગે જાણવાની જિજ્ઞાસા વધી. પરમ કૃપાળુદેવને એ અંગે પ્રશ્ન પણ પૂછેલા, જેનો ઉલ્લેખ વચનામૃતમાં મળી આવે છે. મનસુખરામ ત્રિપાઠીની ઉંમર 48 વર્ષની છે, જ્યારે પોતાની 21 વર્ષની ઉંમર છે ત્યારે સત્સમાગમ શરૂ થયો. એ રીતે મનસુખભાઈ પુખ્ત ઉંમરના, સમાજના ધીમંત અને એક સાક્ષર ગણાય એવા, ઘણી અગ્રણી સંસ્થાઓ સાથે સંકળાયેલા હતા. ભણેલા અને ગણેલા ગણાય એવામાં એક હતા અને એ કાળમાં મુંબઈમાં પણ કોલેજમાં પણ અભ્યાસ કરેલ. આ બાજુ આ બાળરાજ અને યુવારાજ નાના પણ માહિતી વિરાટ એવા, હજી 20 વર્ષની ઉગતી ઉંમરના, ધંધે પણ લાગ્યા નથી. વ્યવહારે બાહ્યથી 2 ધોરણનો અભ્યાસ, કાશી જઈને સંસ્કૃતનો કે શાસ્ત્રનો પદ્ધતિસરનો અભ્યાસ નહીં, પણ પ્રભુ પૂર્વ કમાણી બહુ લાવ્યા એ ન્યાયે વ્યવહારિક શિક્ષણ વગર અધ્યાત્મનું ઊંડું જ્ઞાન અને રહસ્ય જૈન અને જૈનેતર દર્શન ગ્રંથોનું તેમને હાંસલ હતું. અને આવા છોકરા પાસેથી અધ્યાત્મ શીખવું મનસુખરામભાઈને સ્વાભાવિક જ સંકોચ થતો હતો. આ અંગે કૃપાળુદેવે ખુલાસો કર્યો કે અધ્યાત્મમાં તો જાતિ વૃદ્ધતા એટલે કે સ્ત્રી કરતાં પુરુષ આગળ અથવા તો ઊંચલી કોમના નીચલી કોમ કરતાં આગળ એવું કંઈ છે નહીં. પર્યાય વૃદ્ધતા એટલે બાહ્યમાં સામાજિક રીતે મોટા હોય તો પણ અથવા તો ઉંમરમાં મોટા હોય તો પણ એ કંઈ ખાસ ગણતરીમાં લેવા જેવું નથી. કોઈ ધનવાન હોય કે દરિદ્ર, અધ્યાત્મમાં તેને પણ ગણતરીમાં લેવું યોગ્ય નથી. એમ નિર્ગ્રંથ મતનો અભિપ્રાય ટાંકીને પરમ કૃપાળુદેવ આ અંગે મનસુખભાઈને સંકોચ ન પામવા સરળતાપૂર્વક વિનંતી કરે છે. જોકે મનસુખભાઈ પણ જિજ્ઞાસુ વૈરાગી જીવ હતા અને મોક્ષમાળા વિવેચનમાં પરિગ્રહ સંકોચો તે પાઠમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ સરસ્વતીચંદ્રના લેખક ગોવર્ધનરામ ત્રિપાઠીનો જે ઉલ્લેખ કર્યો છે કે તેઓ કારકિર્દીની ટોચે પહોંચ્યા, વકીલાતની પ્રેક્ટિસ જામી, ત્યારે 40 વર્ષની ઉંમરે પરિગ્રહ સંકોચ્યો, મર્યાદા બાંધી વકીલાતમાંથી નિવૃત્તિ લઈ લીધી. તે વખતે પણ આ મનસુખરામભાઈ તેમના કાકાએ તેમને પૂર્ણ ટેકો આપ્યો હતો. એટલે મૂળમાં સંસ્કારી જીવ તો ખરા જ, અને કૃપાળુદેવ પણ જ્ઞાનમાં આ અંગે જાણતા જ હતા. અધ્યાત્મની વાતો રૂબરૂમાં અને પત્ર વાટે થતાં તેઓને સ્પષ્ટ ખુલાસો કરે છે કે પોતે કોઈ અમુક સંપ્રદાયના આગ્રહી નથી. વળી હરિભદ્ર સૂરીનું વાક્ય ટાંકીને કહે છે, પક્ષપાતો ન મે વીરો ન દ્વેષ કપિલાદિષુ યુક્તિમદ વચનમ યસ્ય તસ્ય કાર્ય પરિગ્રહ. મારે સાંખ્ય દર્શનના પ્રણેતા કપિલ સાથે કોઈ દ્વેષ નથી અને ભગવાન મહાવીરનો પક્ષપાત પણ નથી, પણ જેનું વચન યુક્તિથી વિચારતા હૈયે બેસે એવું હોય તે સ્વીકારવું એ ખ્યાલ દ્રઢ છે. એક પત્ર વચનામૃત 120માં કૃપાળુદેવ લખે છે, જૈનના આગ્રહથી જ મોક્ષ છે એમ આત્મા માનવું ભૂલી ગયો છે, મુક્ત ભાવમાં મોક્ષ છે. પોતાને 7 વર્ષે પૂર્વભવ પ્રત્યક્ષ જણાયા. આગળ જૂનાગઢનો કિલ્લો જતા તેમાં વધારો થયો, તે પણ પોતે હજુ લખતા નથી. પણ જીવને કેવો ત્યાગ વૈરાગ હોય, નિર્વેદ અને સંવેગ હોય અને કેવા કેવા અનુકૂળ નિમિત્તો સત્સંગ વગેરે મળી આવે એમ હોય તો જાતિ સમાન જ્ઞાન સંભવે તે અંગે શાસ્ત્રોક્ત વાતો રજૂ કરે છે. આગળ જણાવે છે કે જો મનસુખભાઈની ઈચ્છા હોય, જિજ્ઞાસા હોય તો પોતે પુનર્જન્મના અનુભવની વાત પણ આગળ જતાં કરશે. એ વચનામૃત 64માં સ્પષ્ટ જણાવ્યું છે. આત્મા શાથી અને કેવા પ્રકારે બંધાયો છે, આ જ્ઞાન થાય તો આત્મા કેવા પ્રકારે મુક્ત થાય તે સમજાય. આ અંગે પણ જો મનસુખભાઈની જિજ્ઞાસા હોય તો પત્ર વાટે પણ સમજ આપવા તૈયાર છે. પરમ કૃપાળુદેવ મનસુખભાઈને પત્ર વાટે બોધ પાઠવવા અને રૂબરૂનો પણ સમાગમ કરાવવા અંતરંગથી ઉત્સુક જ હતા. એનો મૂળ હેતુ શું? પરમ કૃપાળુદેવને બહુ જ નાની ઉંમરથી નિર્ગ્રંથ માર્ગની પ્રભાવના કરવાની મહેચ્છા હતી. તે માટે તેઓએ ચુનંદા શિષ્યો પણ શોધી એકઠા કરેલા. કાળજામાં કંઈક ભર્યા કોડજો. પ્રભુ પૂર્વ કમાણી બહુ લાવ્યા, નવપદ ધ્યાનની વૃદ્ધિ કરવાની ઈચ્છા છે. નિત્ય વિશોધ કરી નવ તત્વનો ઉત્તમ બોધ અનેક ઉચ્ચારું, રાજ્ય સદા મુજ એ જ મનોરથ, ધાર થશે અપવર્ગ ઉતારું. મોક્ષવાળામાં 16મે વર્ષે લખે છે કે મોક્ષ માર્ગના પેસેન્જરને વહેલા વહેલા મોક્ષે મોકલવા છે. આ અંગે તેઓની નજર તેમના મોટા બનેવી ચતુર્ભુજ બેચર પર હતી.
આ અંગેનો લંબાણપૂર્વકનો પત્ર વચનામૃત 27 તેમણે આ મોટા બનેવી ચતુર્ભુજ બેચર પર લખેલ. તેમાં લખે છે, જુઓ તો ખરા સૃષ્ટિને કેવા રૂપમાં મૂકીએ છીએ. તેમાં એમ પણ ખુલાસો કર્યો કે પોતે બીજા મહાવીર છે, સર્વ પ્રકારે સર્વજ્ઞ છે. ચારે દિશાઓમાં ફરીને વિતરાગ માર્ગની પ્રભાવના કરવી છે અને ઘણા ચુનંદા શિષ્યો કર્યા છે અને કરવા પણ છે. તેના માટે બંધારણ એટલે કાયદાની કોલમ, જેમાં 700 કોલમો નક્કી કરી છે, જે એક જ દિવસમાં પોતે લખી વાળી. 700 મહાનીતિ વચન સપ્તશતી. આખી સૃષ્ટિમાં પર્યટન કરીને પણ એ ધર્મ પ્રવર્તાવી જ એટલી બધી દ્રઢતા છે. તમે મારા શિષ્યોમાં અગ્રસ્થાન ભોગવશો એમ પણ આ પત્રમાં લખ્યું. પણ આગળ જતાં મોટા બને વ્યવહારમાં પડી ગયા, ધર્મ પ્રભાવના અર્થે હાથ લાગ્યા નહીં. બીજી નજર ધર્મજના અંબારામ કબીરપંથી પર હતી કે જેને અંગે પરમ કૃપાળુદેવ વચનામૃત 167માં ઉલ્લેખ કરેલો છે. જે પત્રમાં પોતે જ્ઞાનાવતાર છે એમ 14 14 વાર લખ્યું. વ્યવહારમાં બેઠા છતાં વિતરાગ છે એમ પણ લખ્યું અને એમ પણ લખ્યું કે પોતે મુક્તાત્મા છે. આવો સ્પષ્ટ ઉલ્લેખ કરી આ પત્રમાં અંબાલાલભાઈને સમજાવે છે. તેઓ તથા ખંભાતના ત્રિભુવનભાઈ અને કિલાભાઈ ત્રણેય ધર્મ જ જાય છે. પૂર્વભવનો પણ તેઓનો પરિચય એટલે ગુરુભાઈ હતા એવો પણ આ પત્રમાં ઉલ્લેખ છે. પરમ કૃપાળુદેવ પ્રત્યક્ષમાં પણ ધર્મ જ આવેલ, યાદગીરી રૂપે પોતાનો ફેટો પણ આપતા ગયેલ, જે ધર્મજના અંબારામના આશ્રમમાં વર્ષો સુધી દર્શન અર્થે હતો એમ પૂજ્ય શ્રી મગન બાપા સ્વ અનુભવની વાત આંખે દેખે અહેવાલ રૂપે સત્સંગમાં જણાવતા. અંબારામની વાણી ત્યાગ વૈરાગ બોધક પદોનું પુસ્તક પણ તેઓએ બતાવેલું. આ અંબારામજીને ત્યાગ વૈરાગને લઈને રિદ્ધિ સિદ્ધિ પણ પ્રગટેલ. આગળ જતા દોરા ધાગામાં પડી ગયા અને પરમ કૃપાળુદેવને ધર્મ પ્રવર્તનમાં હાથ લાગ્યા નહીં. ત્રીજી નજર નડિયાદના મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠી પર હતી. શિવપશમ સારો, સાક્ષર, પ્રખર વેદાંતિ, અધ્યાત્મના જિજ્ઞાસુ પણ ખરા. પરમ કૃપાળુદેવ અને મનસુખરામભાઈની ઉંમરમાં ઘણો તફાવત, 27 27 વર્ષનો. હજુ ઉગતી ઉંમરના યુવા રાજ કામે પણ લાગ્યા નથી. વ્યવહારે ખાસ ગણતરીમાં ગણાય એવું ભણતર પણ નથી. પદ્ધતિસરનું સંસ્કૃતનું જ્ઞાન પણ નથી અને મૂળમાં મહાવીરના નિર્ગ્રંથ માર્ગની પ્રભાવના કરવાની નેમ છે. જોકે પરમાર્થમાં દીનતા કરવી જ નથી અને વચનામૃત 120માં તો ખુલાસો કર્યો કે વ્યવહાર અર્થે તમારી કે બીજા કોઈ પાસે કોઈ પણ જાતની ઈચ્છા કે સ્પૃહા નથી, દીનતા ન કરવી એ તો નિર્ધાર છે. સાથે ભેદી ખુલાસો કરે છે કે એક જન્મ તે થોડા જ કાળનો, એટલે કે આ ભવ છેલ્લો જ છે અને થોડુંક જ આયુષ્ય બાકી છે. આ પત્ર લખ્યા બાદ માત્ર 11 વર્ષ, ક્યાંક વ્યવહારિક મદદ માગવાના નથી જ, આવી ગહન વાતો લખે છે. પણ મનસુખભાઈ હાથ લાગ્યા નહીં અને આગળ જતાં તે પ્રત્યક્ષ સમાગમથી પણ છૂટી ગયા.
છેલ્લે વયોવૃદ્ધ એવા 44 વર્ષે મોટા દાદા અને પૌત્ર જેટલું ઉંમરમાં અંતર હોય તે મળ્યા, પણ ખરા પાત્ર. આ વાર્તાના અગ્રેસર આગળ અગ્રેસર થજો થયા, વૃદ્ધમાંથી યુવાન થજો થયા અને આ ઝંડો ઝાલ્યો. ગૌતમ ગણધર ભગવાન મહાવીરને પ્રશ્ન પૂછે, ભગવાન મહાવીર જવાબ આપે, ગૌતમ પૃચ્છા. અહીં ગણધર તુલ્ય કામ કરનાર સૌભાગભાઈ આ બીજા મહાવીરને પૂછે, પરમ કૃપાળુદેવ જવાબ આપે, સૌભાગ પૃચ્છા. 250 250 જેટલા પત્રો, એકમાં જ બધું 14 પૂર્વના સારૂપ આત્મસિદ્ધિ એ પણ લખાવી. પરમ કૃપાળુદેવ કહે છે, ભાગ્યયોગે તમે મળ્યા, અમને તમે અમારી ઈચ્છાનું સુખ આપ્યું છે. પરમ કૃપાળુદેવનું જ્ઞાન જગતને અપાવવામાં સૌભાગભાઈ ઉત્કૃષ્ટ નિમિત્ત બન્યા. શ્રી સૌભાગ મુમુક્ષુએ વિસ્મરણ કરવા યોગ્ય નથી. એક ખુલાસો, સમજણ ફેરથી અમુકને એમ સમજાય કે સૌભાગભાઈ પાસેથી પરમ કૃપાળુદેવ જ્ઞાન પામ્યા, પણ સૌભાગભાઈ પરના પત્રોમાં અને સૌભાગભાઈએ પરમ કૃપાળુદેવ પર લખેલા 70 જેટલા પ્રાપ્ય પત્રોમાં સ્પષ્ટ ખુલાસો થાય છે કે પરમ કૃપાળુદેવે પરમાત્મ પરબ માંડેલ, જેમાં સૌભાગભાઈ પ્રથમ હરોળના લાભાન્વિત હતા. આ જ વાતના અહેસાસ માટે વચનામૃત 247 અને વચનામૃત 308નું અવલોકન ઉપયોગી છે. મેજિસ્ટ્રેટ શ્રી ધારસીભાઈને બીજા વકીલો શ્રી નવલચંદ ડોસા, શ્રી રેવાશંકરભાઈ, શ્રી પાંજીવનભાઈ સમક્ષ દેહ વિલયના અગાઉના છેલ્લા દિવસોમાં પરમ કૃપાળુદેવે જણાવેલ કે સૌભાગભાઈને અપૂર્વ જ્ઞાન પોતા થકી હાંસલ થયું છે. તે જ પ્રમાણે આ મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠીને પણ પુનર્જન્મનું અને આત્મિક જ્ઞાન કેમ હાંસલ થાય તે અંગેના માર્ગદર્શન અંગેના સ્પષ્ટ ખુલાસા વચનામૃત 64માં અને વચનામૃત 83માં જણાય છે. જોકે પરમ કૃપાળુદેવને ધર્મ પ્રવર્તનમાં તેઓ કામ આવ્યા નહીં. સત્પુરુષનું ઓળખાણ સહેલું હોત તો મોક્ષ પણ સુલભ જ હોત. પૂજ્ય પ્રભુજી કહેતા, જ્ઞાનીને ઓળખે જ્ઞાની. પૂર્વના સંસ્કાર, ત્યાગ, વૈરાગ, ખરી સજ્જિજ્ઞાસા, કદાગ્રહથી દૂર અને સરળતા અને ઘણા ઘણા લાંબા કાળના જ્ઞાની અને જ્ઞાનીના બોધે જીવને પુરુષાર્થ પ્રમાણે પરમાર્થ હાંસલ થાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.